Botad જિલ્લાના Barvala શહેરની મધ્યે અંબાજી મંદિર આવેલું છે. માતાજીના મંદિર સાથે શહેરીજનોની તેમજ આસપાસના ગામોના લોકોની અતૂટ શ્રદ્ધા જોડાયેલી છે.
મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે, માના રે પરતાપે મારે લેર લીલા લેર છે. હે સુખનો સૂરજ ઉગ્યો માં પધાર્યા મારે ઘેર છે, સુખનો સૂરજ ઉગ્યો માં પધાર્યા મારે ઘેર છે. મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે.
મંદિરે અઢારે જ્ઞાતિના લોકો દરરોજ માતાજીના શરણે માથું નમાવી માતાજીના દર્શન કરીને જ પોતાના ધંધા રોજગારની શરૂઆત કરે છે.
તું છે માડી મારા કુળનું અજવાળું, આંખો છતાં તારા વિના માય અંધારું.
Barvala માં 2001ની અંદર આ મંદિરની સ્થાપના થયેલી છે. વ્રજલાલ પોપટલાલ બાબરિયા Barvala ના રહેવાસી, એમણે આ મંદિરની સ્થાપના 2001માં કરી હતી. ત્યારથી અમને આસ્થા છે અને દરરોજ માતાજીના બે ટાઈમ દર્શન કરવા માટે અમે આવીએ છીએ.
શું આમ તમે દર્શન કર્યા પછી આમ કેવું લાગે છે?
આ મંદિરમાં દર્શન કરીએ, જ્યારે માતાજીની સામે ઊભા રહીએ છીએ ત્યારે રૂબરૂ આપણે માતાજીના દર્શન કરતા હોય અને માતાજી આપણને સાક્ષાત દર્શન દેતા હોય એવો ભાસ થાય છે અને આનંદ વિભોર સ્વભાવ થઈ જાય આપણો.
તું છે માડી કુળનું અજવાળું.
નવરાત્રિમાં અંબાજી માતાના દર્શન કરવા દૂર દૂરથી દર્શનાર્થીઓ મંદિરે આવે છે. શ્રદ્ધાથી કોઈ પણ માણસ માતાજીને પ્રાર્થના કરે તો તેની પ્રાર્થનાનો સ્વીકાર કરી મા અંબા તેને આશીર્વાદ આપે છે. બરવાળાના કેટલાય મુસ્લિમો પણ માતાજીમાં અતૂટ શ્રદ્ધા રાખે છે અને માતાજીના દર્શને આવે છે. માતાજીનું મંદિર શ્રદ્ધા અને આસ્થાના કેન્દ્ર સાથે કોમી એખલાસતાનું પણ કેન્દ્ર છે.
ઘણી મેર છે. હો મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. માના રે પરતાપે મારે લેર લીલા લેર છે.
હું પણ એક ઇસ્માઇલી ખોજા છું અને અમારા પણ કુળદેવી માતાજી છે. અમે પણ એમને કર કરી છે. અમારે એમને ત્યાં જે કંઈ માંડવો માતાજીનો થતો હોય એવું બધું પણ અમે કરીએ છીએ. એટલે અમારા પણ માતાજી છે અને અમને ખૂબ શ્રદ્ધા છે.
Barvala શહેર વતની વણિક વ્રજલાલ પોપટલાલ બાબરિયા ધંધા માટે મુંબઈ ગયા. તે સમયે અંબાજી માતાને તેમણે પ્રાર્થના કરી સંકલ્પ કર્યો હતો કે મારા ધંધામાં વિકાસ થશે ત્યારે બરવાળામાં ભવ્ય મંદિર બનાવીશ. અને સમય જતા ધંધામાં વિકાસ થયો ત્યારે વ્રજલાલભાઈએ તેમના દીકરા અને પરિવારને પોતાના સંકલ્પ વિશે વાત કરતા તેમના પરિવારજનોએ મંદિર બનાવવાનું નક્કી કર્યું અને 10મી જુલાઈ 2001માં મંદિરની સ્થાપના કરી અને આજે ભવ્ય મંદિર બન્યું છે, જે અંબાજી ધામ તરીકે ઓળખાય છે.
મારા અંગે અંગ છે, અંગ છે. સાથ તારો હોય પછી સ્વર્ગ મારે ઘેર છે. સાથ તારો હોય પછી સ્વર્ગ મારે ઘેર છે. મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. હો મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. માના રે પરતાપે મારે લેર લીલા લેર છે.
આ અમારા પૂજ્ય વ્રજલાલ દાદાએ બરવાળામાંથી જ્યારે તેઓ મુંબઈ ગયા એટલે અહીંથી સંકલ્પ કરીને ગયેલા કે હું નિત્ય 1.25 રૂપિયો કાઢી અને માતાજીનું મંદિર બનાવીશ. અને માતાજીની પ્રેરણાથી એમને ખૂબ ધંધામાં સફળતા મળી અને તેઓ આવ્યા અને એમને હવા હવા રૂપિયો ભેગો કરી માતાજીનું મંદિર નિર્માણ કર્યું. સ્વયં પોતા એકલાએ જ કર્યું છે અને દાદાને માતાજી સ્વયં અહીંયા પ્રગટ થઈને આવેલા છે.
બરવાળામાં આવેલા અંબાજી મંદિરમાં પ્રથમ માતાજીના મૂર્તિના દર્શન કરો એટલે આબેહૂબ માતાજીના દર્શન કર્યા હોય તેવો અહેસાસ થાય છે.
હો ચૂડીને ચાંદલો માયા મર તું રાખજે, ઘર પરિવારની લાજ માડી રાખજે. હોય કોઈ ભૂલ માડી અમને માફ કરજે, માવતર બની માડી અમને સાચવજે.
મંદિર ટ્રસ્ટ દ્વારા ધાર્મિક ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. તેમજ મંદિર ટ્રસ્ટ દ્વારા પારેવાને જુવાર દર વર્ષે ઉનાળામાં મફત છાશ વિતરણ કરી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે.
મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે, માના રે પરતાપે મારે લેર લીલા લેર છે, મારે ઘણી મેર છે.
અને ખાસ આ મંદિરની વિશેષતા તમને કહું તો આ અંબા ભવાનીનું જે મંદિર છે, આજે 25 વર્ષ પહેલાં અહીંયા એની સ્થાપના થઈ અને છેલ્લા 25 વર્ષથી નવરાત્રિની અંદર એટલો ભવ્ય અંબાજી ધામ મંદિર દ્વારા જે મહોત્સવ ઉજવાય છે નવરાત્રિનો, જેમાં ખાસ કરીને આપણે જુઓ છો કે અત્યારે વર્તમાન આ કલ્ચરમાં ડિસ્કો, દાંડિયા, આ તે આ બધી જે સમાજમાં અને સંસ્કૃતિને ન શોભે એવા કાર્યો નવરાત્રિમાં થતા હોય છે, પરંતુ અંબાજી ધામ એક એવું મંદિર છે કે જ્યાં ભવ્ય સંસ્કૃતિ જે આપણી છે ભારતની, એ સંસ્કૃતિને જીવંત રાખી અને અહીંયા એક ભવ્ય પ્રદર્શન કરવામાં આવે છે. અને નવરાત્રિની અંદર દરરોજ ઓછામાં ઓછા 20થી 25 હજાર લોકો 9 દિવસ અહીંયા પ્રદર્શનનો લાભ લે છે, દરેકને પ્રસાદ આપવામાં આવે છે.
Barvala શહેરમાં આવેલ અંબાજી મંદિરની ખાસ વિશેષતા એ છે કે નવરાત્રિમાં દરેક માતાજીના મંદિરે ગરબાની રમઝટ બોલાતી હોય છે અને નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. જ્યારે અહીંયા અંબાજી મંદિરે નવરાત્રિમાં ગરબા યોજાતા નથી.
નવરાત્રિ દરમિયાન 9 દિવસ સુધી અલગ અલગ પ્રકારના લાઇટ ડેકોરેશન, અલગ અલગ ધાર્મિક કૃતિઓ, પાવાગઢ ડુંગરની કૃતિ બનાવવામાં આવે છે. મોટી સંખ્યામાં લોકો 9 દિવસ સુધી આ ડેકોરેશન અને માતાજીના દર્શન કરવા આવતા હોય છે.
હો મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે, માના રે પરતાપે મારે લેર લીલા લેર છે. હે સુખનો સૂરજ ઉગ્યો માં પધાર્યા મારે ઘેર છે, સુખનો સૂરજ ઉગ્યો માં પધાર્યા મારે ઘેર છે. મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે.
છેલ્લા 25 વર્ષથી આ મંદિર નિર્માણ થયેલું છે. આ મંદિરનું નિર્માણ બરવાળાના જ વતની એવા બાબરિયા વ્રજલાલ પોપટલાલ પરિવાર તરફથી આ મંદિરનું નિર્માણ થયેલું છે. અને આ બરવાળાના આજુબાજુના 50 કિલોમીટરના વિસ્તારની અંદર આવું સુંદર મંદિર અંબાજીનું મંદિર નથી, અને આ સુંદર મંદિર આ Barvala અને એમને બનાવીને આપ્યું છે. અને અહીંયા આ મંદિર લોકોની આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. અહીંથી અહીંયા ઘણા નવરાત્રિમાં ખાસ કરીને વિશેષ કરીને નવરાત્રિમાં જે ઉત્સવ ઉજવવામાં આવે છે.
Botad જિલ્લાના Barvala શહેરની મધ્યમાં આવેલ અંબાજી મંદિર એટલે અંબાજી ધામ, કે જ્યાં બરવાળાના શહેરીજનો તેમજ આસપાસના ગામોના લોકોનો માતાજી પર અતૂટ શ્રદ્ધા છે અને જેથી તમામ ભક્તો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
માના રે પરતાપે મારે લેર લીલા લેર છે.